નિવેદન કરવામાં આવ્યા હતા સવાલ તો તપાસ નો વિષય છે જાહેર કરવાથી તમને મને ખબર છે જાહેર કરવાથી આરોપી કઈ છેડા કરવાનું મળે એટલા માટે મુદ્દા જાહેર કરતો નથી

કમિતભાઈ એક કોલ રેકોર્ડિંગ પર વાયરલ થયોતું જેમાં આરોપ લગાવવાના આક્ષેપ કર્યા કે એ એ તો પૂછવામાં આવ્યું હતું કે ભાઈ આ કોઈ કે વિષય અમે જાહેર કરી તો તમે તમારી વાત ઉપર હા મારી વાત એવું દ્વારા આવ્યો છે તો તમે એવું ખુલીને શા માટે નથી શકતા કે તમારી પાસે ને કરવા તપાસમાં લોકોને પ્રોબ્લેમ પડે જેવા આરોપીઓ છે

ત્રણા મુજબ જે જે કા મારી પાસે રાવત એ મે આયા પછી તમારી પાસે સમાધાન માટે પણ દબાણ આવી ગયું છે એવું કશું એવું કશું કરતા છે એની કે રાજકીય લેવલ પર મારે આજે સમાધાન ન થરવાનો અને કાલેય ન થરવાનો બરોબર મારે મારો સમાજ સાથે છે મારા આગેવાનો સાથે છે જે મારા આગેવાનો દ્વારા એસઆઈડી ની રચના થઈ છે એ તપાસ ચાલે છે અત્યારે તો એવું થોડું થોડું લાગે છે કે યોગ્ય દિશામાં ચાલે છે અને હજી પણ યોગ્ય દિશામાં તપાસ કરશે એટલે મૂળ આરોપી સુધી પહોંચી જવાશે એવી મનાશાસા કલેક્ટર ભાઈ દિવસ થયા છે તેમ શું લાગે તો એ તો તપાસનો વિષય છે એમાં ટેકનિકલ પુરાવા ભેગા કરવા માટે થોડો ટાઈમ લાગે છે કે એફએસએલ માં જેના રિપોર્ટ માટે બધી વસ્તુ બધાના મોબાઈલો જાય ને જે એના લીધેથી આપણે થોડું લેટ થાય છે એવું કહેવામાં આવ્યું છે કે જે તે સમયે તમે એવું કીધું કે પુરાવા નાશ કરવામાં આવ્યા છે એવું એવો મામલો પર છે એ પુરાવા નાશ કરવા જે તે જગ્યાએ આરોપીઓ ખોટી ઓલા રોકાણ હતા જ્યાં કાવતરૂ રહેચું ત્યાંના સીસીટીવી ફૂટેજ નું એવું જાણવા મળ્યું છે કે એ લોકોએ હાર્ડ ડિસ્ક બદલી હોય કે સીસીટીવી ફૂટેજ ગાયબ કેરા હોય એવું મને જાણવા મળ્યું છે. તમારી ઉપર રહ્યા છે વિવિધ પ્રકારના હોય કે પછી અન્ય હોય તો તમારી ઉપર પણ રહ્યા છે સોશિયલ મીડિયામાં પણ છે. એ બધું મારો કેસ ડાયવર્ટ કરવા માટે એનું બધું છે. જે સામે વાળા છે કોઈ ના કોઈ કેસ ડાયવર્ટ કરવા માટે મુદ્દો ભટકાવવા માટે આ બધું કરી રહ્યા છે ના મારા દીકરા ને કોઈ પૂછપરછ કરી નથી ઓકે ઓકે